જય જય જય. આમ તો થોડો થોડો અવાજ આવ્યો આજ તો, પણ મોજના ફુવારા છૂટે છે, કારણ કે ગણપતિ વંદના દેવી થઈ ને. આપણી કહેવત છે ને કે મકાનનો પાયો જો મજબૂત હોય ને પછી માળમાં માળ લીધે જ આવતો, એને કઈ વાંધો આવતો નથી. એમ ભજનની અંદર મુખ્ય પાયો ગણપતિ છે. ગણપતિ વંદના સારી થાય ને એટલે બધાને ઉર્જા આવે, અને ઉર્જાનો આ બધો આનંદ છે. ખૂબ આનંદની ઘડી છે આવી ભાવનગરની પવિત્ર ધરા આજે, અને એમાંય પરમ પૂજ્ય વંદનીય સદગુરુ બાબુરામ મહારાજની તિથિ નિમિત્તે આજે આવો સરસ મજાનો સંત મેળાવડો, એમાં અમારે પરમ વંદનીય નારુરામ મહારાજની સત્ર છાયામાં, અને એમાંય પ્રવીણભાઈ ખૂબ સારું એવું આનું હેન્ડલિંગ કરી રહ્યા છે. આમ તો આપણી કહેવત છે ને કે જે ગાડી ચલાવતા હોય ને એના વિશ્વાસથી બધા આરામથી સૂઈ ગયા હોય છે, એની ઉપર સંપૂર્ણ વિશ્વાસ હોય છે. એમ મુખ્ય આ મેલાવડાને ઉજાગર કરનાર, સફળ બનાવનાર, મેન આખું મેનેજમેન્ટ કરવું, જે હેન્ડલિંગ કરવું એ મુખ્ય હોય છે. એટલે ખૂબ સારામાં સારું આજે મેનેજમેન્ટ કરી રહ્યા છે એવા અમારે પરમ પૂજ્ય ધીરુરામ મહારાજ, આવા નામી અનામી ઘણા બધા સંતો અમને અરુણાબેને ખૂબ ટકોર કરી અને ખરેખર આપણી કહેવત છે ને, વાળ ઘોળેની વાઘમાં ધોરી સમજે છાન, ઓલો અણધાર્યો જાય આદમી એનું મુખડું શંકર દાન. આ માર્ગ છે બાપ, એ વિહંગનો માર્ગ છે, કારણ કે વિદેહીનો માર્ગ છે. જ્યાં લગન વિહંગનો માર્ગ પકડાય નહીં ત્યાં લગન આ અદ્વૈત પદની ક્યારેય સમજણ થતી પણ નથી. જેને જેને આ વિહંગનો માર્ગ સમજાણો એને અદ્વૈત પદ શું છે એની સમજણ થઈ, સમજણ થઈ એટલે એને આનંદ આવ્યો, એનું જીવન ઉજાગર બન્યું અને એને આ બધો જડાધ્યાસ ગયો, એને બધો આ જડાધ્યાસ ગયો. સમજણના ઘેરે આવો ત્યારે તો ખબર પડે છે કે આ જન્મ મરણ શેક નથી, ચોરાશી શેક નથી, એ તો બધી ખબર પડે છે, પણ સમજણના ઘેરે આવો ત્યારે તો સમજણનું ઘર કેવું? સમજણનું ઘર જેમ સુરત મધ્ય સદગુરુ બેઠા ગઢખોલ મારું ગામ. આ ગઢ ખોલે ને તો સુરત દેખે. અર્જુન રણછોડ રામ નહીં છોડું ગુરુજીનું નામ આ સુણજો, જ્ઞાનની નિશાની. તો જે જ્ઞાનની નિશાનીએ સાધક ભોગી ગયો ને એને આ વિહંગનો માર્ગ પકડાણો, એના વિહંગનો માર્ગ પકડાણો. અને વિહંગનો માર્ગ પકડાણો એવા મહાપુરુષોએ કીધું, એ ખોમાં હિરલો હાથથી અવસર પાછો નહીં મળે. કોઈ બેઠો બંદા ખાકથી માથે ત્રિવિધિના તાપ જરે, એ ખોમાં હિરલો હાથથી અવસર પાછો નહીં મળે. કેમ કે જીવન કરતા જીભ તણી કિંમત હોય કરનાર, આવા માગે માલ તારો તેથી આપી આપી દેજે ઉધાર, વીરા તારે હીરાનો વેપાર, તો તો ઝવેરાતનો જાણકાર. આયા જે અત્યારે જે વક્તવ્ય આપ્યું મહાપુરુષે એ બધા હીરાના વેપારી છે. તોરલ કહે સાહેબ મોટો રત્ન તણાતા જાય, આવા કરમ હીણા માંડવી એની સખલે મુઠ્ઠી ભરાય. તો આ તો બધા બાપ હીરાના માલમી છે. સદગુરુ મોટા શેઠિયા હીરલાની તો ગુણો ભરી, પણ મળે કોઈ હીરાના માલમી તો આ મૂલ મોંઘેરા કરે. મળે કોઈ બ્રહ્મના જ્ઞાની, મળે સંત વિવેકી તો મારા સદગુરુ સાથ કરે. બાપ આ તો બધા સંત વિવેકીની સભા છે. આ બધા હીરાના માલમી છે, હીરાના મોટા કોથળા ભરીને આયા છે. આમને અડધી કલાકે શું થાય? હે હો હો વરા પૂરા કદાચ સત્સંગ કરે ને તો આ માલ ખૂટે એવો નથી. ખર્ચે નો ખૂટે, આને ચોર નો લૂટે, દિન દિન બઢત સવાયો, રાણાજી મુને રામ રતન ધન પાયો. આવા જે હીરાના માલમી છે ને એ બાપ આપણને મળ્યા છે. આજ મારા મોટા મોટા મુનિવરા મળ્યા રે મારે આંગણે. આવા મોટા મોટા મુનિવરા મળ્યા. તો એ મોટા મુનિવરા કોણ? હરજી ભાટી જ્યારે ખૂબ ભાવ વિભોળ થઈને પ્રેમ લક્ષણા ભક્તિ જ્યારે કરતા હતા ત્યારે રામદેવજીએ કીધું કે બાપ એમ ભક્તિ ન હોય તો કેમ હોય? કે હરજી ભક્તિ કરો ને તો અગમ ભેદ જાણો, ભક્તિ કરો તો અગમ ભેદ જાણો, હું કહું ને એ વચનોમાં ચાલો. આ ધર્મ જૂનો છે નિજાર આદિનો, તમે મોટા મુનિવર થઈને તમે માણો. તો મોટા મુનિવરા કોણ? જે આત્મપદના અધિકારી થઈ ગયા ને, આ બધા મોટા મુનિવરા છે. આ મોટા મુનિવરા છે. હે આજ મારા આંગણે મળ્યા રે આ મોટા મોટા મુનિવરા. તો આજે જે મોટા મુનિવરા મળ્યા છે ને એ કોથળા ભરી ભરીને આપણા માટે માલ લાયા છે. હે કોથળા ભરી ભરીને, ફાટ ભરીને ફેંકી નો દે તો બકાલીને બજાર, વીરા તારે હીરાનો વેપાર, તો તો ઝવેરાતનો જાણકાર. આંગણે તારે કોઈ નો આવે હીરા નો લેનાર, તો ગમે ત્યાં નો ફેંકી દેવાય, ગમે ત્યાં ફેંકાય નહીં. આ તો કિંમતીમાં કિંમતી છે. હે કિંમતીમાં કિંમતી. કોઈ માણસ કદાચ હીરાનું પડીકું લઈને બકા લઈને બજારે વેચવા ગયો હોય તો કોઈ લે અને એની કિંમત એ કરે? એની કિંમત કરે નહીં. પણ આવા જ્યારે કિંમત કરે એવા જ્યારે આ પેઢીઓ વાળા પધાર્યા છે ને, એ કિંમત કરે એવા પેઢીઓ વાળા પધાર્યા છે, એનો આનંદ છે. કાગ કવિએ કીધું આવા નો પધાર્યા ને એટલે કાગ કવિને વેદના પ્રગટ થઈ. પોતાની કેવી વેદના થઈ? દુનિયા નિસરણી બનીને ઉભા રે, તપસ્યાના ફળ અમને ન મળ્યા. દાદરા બનીને ખીલા ખૂબ ખાધા, પણ સીડીએ સરનારા કોઈ ન મળ્યા. એ દુનિયામાં નિસરણી બનીને ઉભા રે, તપસ્યાના ફળ અમને ન મળ્યા. ઘંટી માતડા વઢાવી, ઘંટીએ ઓરાણા, સુલે સડીને પીરસાણા, પણ જમનારા કોઈ ન મળ્યા. અરુણાબેન, આ તો જમનારા મળ્યા ને એનો આનંદ છે. હે, જમનારા મળ્યા એનો આનંદ છે. હે, માથે ઓઢી ઓઢણી અને પગે બાંધ્યા ઘૂઘરું, રાતભર નાચા પણ જોનારા કોઈ ન મળ્યા. આ તો આપણને જોનારા મળ્યા. હે, એ મોટો નિયાલ થઈ ગયા છે. આ લાભ ખાટી ગયા કહેવાય. જોનારા મળ્યા ને એ લાભ ખાટી ગયા. હે, આ તો જોનારા મળે એ લાભ ખાટી જાય છે. કાગે બ્રહ્મલોક છોડ્યો આ પતિતોને કારણે. હિમાલયથી દેવું પડતી મૂકી, પણ ઝીલનારા કોઈ ન મળ્યા. આપણને ઝીલનારા મળ્યા. આ તો બધા શબ્દના પારખું ઝીલનારા છે. હિમાલય એટલે નામ, શબ્દ નામ રાજા. અને અગર ઉપર એક છે હેરો રમતા રામા, નિશ્ચિત નિરખો તો સન્મુખ ઉભા છે તમારી સામા. પણ એ નિરખવા માટે આપણી પાસે ચક્ષુ જોશે. એ નિરખવા માટે આપણી પાસે ચક્ષુ જોશે. આ ચર્મ ચક્ષુ વાળા ખાલી દેહને ઓળખે. આ તો જેને અંતર ચક્ષુ મળી, કૃષ્ણ કૃષ્ણ મુખથી બોલ, વસ્તુ વારી લે અણમોલ. તારા અંતર ચક્ષુ ખોલ, વસ્તુ વારી લે અણમોલ. આ તો મોંઘો માલ મફત વેચાય, ખાલી હાથે હુકમ જાય, આવો ફરી નહીં આવે થોલ. એ બાપ, આ ફરી ફરીને માણા બનશું, ભજન કરશું, મેલાવડા કરશું. આ વાતોમાં માલ નથી ને આવી વાતમાં કોઈ રીશો. કબીર કે આ બાત સુનો મેરે મુનિ, આપ મો પછી ડૂબ જાય દુનિયા. લાલજી મહારાજે કીધું આપે વિશ્વ ઠેરાય, આપે રચી છે માયા. આ તો તમે છો તો આ બધું છે, તમે નથી તો કઈ છે નહીં. તમે છો તો જ આ બધું છે. તેત્રીસ કરોડ દેવ છે, ગુરુ છે, જ્ઞાન છે.
આ બધું છે ને જો તમે નથી તો કબીરે કીધું કબકા ભયા વૈરાગી આજ આનંદ લહેર લાગી. એ કબીરા કબકા ભયા વૈરાગી, હે ચાંદો બી નતા, સૂરજ બી નતા, નતા નવલખ તારા, મહાદેવજી કા જન્મ બી નતા, તે તો ના ભેખ મારા. કબીરા કબકા ભયા વૈરાગી આજ આનંદ લહેર લાગી. આવી જ્યારે આનંદ લહેર જેને લાગી ને આ એનો આનંદ છે. અને એ આનંદના ફુવારા છૂટે છે. હે નારુ મહારાજ આ આનંદના ફુવારા છૂટે. ધીરુરામ મહારાજે બહુ ટકોર કરી અને નિરાત મહારાજના ભજનની તો શું વાત કરવી, કારણ કે નિરાત મહારાજના ભજન બાપ સમજાવવાના એ બહુ કઠિન છે. કોક કોક વિરલાને આ નિરાત મહારાજના ભજન સમજાય છે, કારણ કે એટલી જે જ્ઞાન માર્ગની અંદર વિહંગના માર્ગની અંદર વાતો નિરાત સ્વામીએ કરી છે કે કેવી વાતો કરી. સુગરાનું સુખ શું વખાણું, એ આનંદ હતી આ સુગરાનું સુખ શું વખાણું. આ બધા શબ્દ સાથે જેની સુરતા સુગડ થઈ ગઈ ને એ બધા સુગરા છે. એની વર્તીઓના વેગ બધા સમાઈ ગયા, કારણ કે સુરતા મારી શૂન્ય થઈને વર્તી પામી વિશ્રામ. એ જલમ મરણના ફેરા ટળ્યા હું પામી પદ નિર્વાણ. આવા નિર્વાણ પદમાં જ્યારે સુરતા પહોંચી તો સવારામ બાપાએ કીધું, જોઈ લો બકનાળની બજારમાં સુરતા નિશાને સડી. સુરતા નિશાને સડી તો મધ્ય મહેલમાં ખડી. જોઈ લો બકનાળની બજારમાં સુરતા નિશાને સડી. તો આવી સુરતા જ્યારે નિશાને સડી ત્યારે ઝરમર ઝરમર મેહુલા વરસ્યા, વિના વાદળ થઈ જડી. આ પ્રેમી પુરુષના સંગથી હું એ ઘેર આવી ચડી. જોઈ લો આ બકનાળની બજારમાં સુરતા નિશાને ચડી. તો બાપ આજ આવો, આજે એલી જામી છે. હે આ આ ભાદરવાની શ્રાવણ તો આવે તે, પણ આ ભાદરવાની એલી જામી છે. ભાદરવાની, અને ભાદરવાનું હારો નક્ષત્ર આવ્યું ક્યારે? હે સ્વાત નક્ષત્ર. આ સ્વાત નક્ષત્રમાં જો મોતી પૂરવી લે તો પૂરવી લીધા જેવું છે. અને આ સ્વાત નક્ષત્ર વારંવાર આવતો નથી. જો આમાં સુરતામાં મોતી પુરવાઈ ગયું તો નિરાત સ્વામી કહે છે કે આ સુગરાનું સુખ શું વખાણું, આનંદ હતી સુગરાનું સુખ શું વખાણું. વર્તીના વેગ બધાય વેગળા થયા, ઠરવાનું મળ્યું એક ઠેકાણું. આઠે પોર નેહ નામની સંઘાતે અવર્તે ઉર્મા નહીં આણું.
આઠે પોર જેને દેહ નામની સંગાતે લાગી ગયો છે બાપ, એ ક્યારેય ટકસાળે ગયેલા નાણા પાછા પડતા નથી. ઈ નાણા સો ટસના કહેવાય છે. ટકસાળે ગયેલા કોઈ દી નાણા પાછા ન પડે. એને મરવા અવતરવાનો સંશય મટ્યો અને મનથી મુકાયેલા જાણું એ વિધેયપણું દેહ દિશાવે માત્ર, આ તો આપમાં આપ સમાવું. આવું સુગરાનું સુખ સુખ વખાણું, આનંદ અતિ સુગરાનું સુખ સુખ વખાણું. આવો જે આનંદ પામ્યા છે મહાપુરુષો, અને એ આનંદ આપણને પણ પીરસ્યો છે. એ આનંદ આપણને પણ પીરસ્યો છે. આવો આનંદ જે પામ્યા છે ને એ આનંદ આપણને પીરસ્યો છે. એટલે આ મહાપુરુષ કહે છે, એ ખો માહિરલો હાથથી ને આવો અવસર પાસો નહીં મળે રે જી. એ ખો માહિરલો હાથથી ને આવો અવસર પાસો નહીં મળે રે જી. એ મોતી પડ્યું મેં દાન માને એના મૂર્ખ્યા મૂલ શું કરે રે જી. એ મોતી પડ્યું મેં દાન માને એના મૂર્ખ્યા મૂલ શું કરે રે જી. એ સંત ઝવેરી આવી મળે તો મોતીના મૂલ કરે. એ ખો માહિરલો હાથથી ને આવો અવસર પાસો નહીં મળે રે જી.
એ સમજણ નાના નર હરસે કીર્તન ગુરુ વિના જ્ઞાન એને ક્યાંથી મળે રે જી? એ સમજણ નાના નર હરસે કીર્તન ગુરુ વિના જ્ઞાન એને ક્યાંથી મળે રે જી? એ પારસમણીનું પારખું તો લોઢાને કંચન કરે. એ ખો માહિર લો હાથથી ન આવો અવસર પાછો નહીં મળે રે જી. એ તરી ઉતરવું પ્રેમથી ન જેમ જળના માથે નાવ તરે રે જી. એ તરી ઉતરવું પ્રેમથી ન જેમ જળના માથે નાવ તરે રે જી. એ પારસમણીનું પારખું તો લોઢાને કંચન કરે. એ ખો માહિરલો હાથથી ન આવો અવસર પાછો નહીં મળે રે જી. એ કહે તિલક દાસ સુરા સંગ્રામે મર જીવાય તો મોજ કરે રે જી. એ કહે તિલક દાસ સુરા સંગ્રામે મર જીવાય તો મોજ કરે રે જી. એ તાના બાંધો ધર્મની તો વાલો મારો નમતા કાજ રે તોડે. એ કો માહિરલો હાથથી ન આવો અવસર પાછો નહીં મળે રે, નહીં મળે રે. કેવી મહાપુરુષે ટકોર કરી, એ ખોમાં હિરલો હાથથી અવસર પાછો નહીં મળે. બાપા હીરા જેવી વાત છે હો, આ ફરી ફરી નહીં મળે, આ લાભ લીધા જેવો છે. કેમ કે જ્યારે મોતી પડ્યું મેદાનમાં એને મૂર્ખ મૂલ શું કરે, પણ આવા કોઈ હાચા ઝવેરી આવી મળે ને તેથી આ મોતીના મોલ કરે. આના પારખું આવે ક્યારે? કોક વાર આવે. પૂર્ણ સંપૂર્ણ વિશ્વાસ હોવો પડે. હમણે અરુણાબેન ના શિષ્ય આવીને કીધું ને કે બા પાંચ પાસઠ વર્ષ બધી ભટક્યો, પણ આવા જયારે અરુણા મહારાજ જેવા ગુરુ મળ્યા ત્યારે હું કઈ આમ ઠેકાણે પડ્યો.
હે એમ આ તો અનંત યુગોની બાજી બગડેલી સુધારે કોક ચતુર સુજાણ. દાસ પૂરણ સદગુરુની સેવામાં નક્કી સડી નિર્વાણ સુરતા શાણી. સાધન સાર વિચાર અજંપા જાણી આ ભવસાગર તરવાની આ એક મેંદાણી માટે તું નિજ નામ જમાર. નિજ એટલે પોતે, જ્યારે પોતે પોતાને ઓળખો બીજી મેલો ને પંચાત. વાતમાં દિવસો વ્યા જાશે, સાંભળો મારી વાત રે, એક એક પળ જાય લાખની. ડાપણ દરિયાના ડોળતા હાચી વસ્તુ નહીં આવે હાથ. આ જીતી બાજીને તમે હારશો જેમ આવે બરોબર. એક એક પળ જાય લાખની, પોતે પોતાને ઓળખો માટે આવા સંત ઝવેરી આવી મળે તો મોતીના મૂલ કરે. એ ખોમાં હિરલો હાથથી અવસર પાછો નહીં મળે. સમજણ વિનાના નર કરે છે કીર્તન, ગુરુ વિના જ્ઞાન ક્યાંથી મળે? હમણે પરમ દિવસે હું વૃંદાવન હતો, પણ ભાઈ ચાર વાગ્યાની લાઈન લાગે છે, ચાર વાગ્યાની. હા, એમાં પ્રેમાનંદ બાપુ નીકળે અને લાખો માણસોની સંખ્યા. હે, કેટલી બધી ફોજ, કેટલા બધા સાધુ, આખું જાણે કૃષ્ણમય થઈ ગયું હોય જગત, એવું વાતાવરણ સર્જ્યું. પણ આ જ્ઞાન જો ગોતવા જાવ તો ક્યાંય જડે નહીં. હે, આ જ્ઞાન ક્યાંય ગોતવા જાવ તો જડે નહીં. બાપ, આપણને તો કિંમતીમાં કિંમતી અણમોલ એક રત્ન આપ્યું છે. હે, કિંમતીમાં કિંમતી એમ રતન જડ્યું હોય રકને. નિરાજ સ્વામીએ કીધું એ રતન તો રકને જડ્યું છે. નિહાલ થઈ ગયો. આ વાત જેને સમજાણી ને બાપ એ તો નિહાલ થઈ ગયા. સમજણ વિનાના નર કરે છે કીર્તન, ગુરુ વિના જ્ઞાન ક્યાંથી મળે? પારસ મણીનું પારખું લોડાને કંચન કરે. આ સદગુરુ જે પારખું છે પોતાનું સ્વરૂપ આપી દે. સત બડે પરમારથી શીતલ વાકો અંગ, તપજ બુજાઓ ઓરન કે દે દે અપનો રંગ. જે પોતાનું સ્વરૂપ આપી દે એ આ વાત છે. તરી ઉતરવું પ્રેમથી જેમ જળની માથે નાવ તરે. હે, કાયા કુંભ કાસો છે મય અમીરસ નૂર જરે. એ ખોમાં હિરલો હાથથી, આ તો કુંભ કાસો છે. હે, કાંઈ કામ નહીં આવે કાશી છે કાયા, ધંધો કરતા ઢળશો મૂકી દો માયા. કબીરે કીધું કાંઈ કામ નહીં આવે. છેલ્લે તો એને ત્યાં લગન કીધું કે અગમ અગોચર જોગી રે કોઈ એકદ જાણો, સાહેબ કબીરના પદને બાપ કોક વિરલા માણો. આ અને બાપુ સાહેબે પણ એ જ વાત કરી, નામ રૂપ ગુણ આ ત્રણનો નાશ અને ચોથો પદ એક અવિનાશ. આ પદને જાણે એને કઈ હરિનો દાસ. સંશય સગળા એના બધા ટળ્યા, સર્વે કર્મનો નાશ કરી.
હે, અકર્તા ભાવ થઈ ગયો બાપ, આ વિહંગનો માર્ગ પકડાણો કહેવાય. વિહંગનો માર્ગ જ્યારે પકડાણો ત્યારે સવારમ બાપાએ કીધું કે મેંગ વિહંગનો માર્ગ બતાવી કોઈ સદગુરુ દેવન દાતા દેવે, એ દાસ સવો કે ભોય ભો ભેગા, જેમ સુગંધ ફૂલની સાથે. બાપ તમારાથી પરમાત્મા પલવાર અળગો રહે એમ નથી, તમે સાક્ષાત પરમાત્મા સ્વરૂપ છો. અને આ ગુરુ મહારાજે આપણને જેમ સેમ સમજાવી દીધું છે. અને હજુ ન સમજાતું હોય તો આવા કોઈ મહાપુરુષો છે ને, એને બાપ આમજો માન બડાઈને મોટે મૂકી અને બધુંય આપણે પૂછી જવું. અને એ પદ જ્યારે ગંગા સતીને સમજાણું ત્યારે ગંગા સતીએ કીધું, સાન સદગુરુજીની જે નર સમજો તે એ અટકે નહીં માયા માયા. લોભને લાલચ માઈ તો લપટે નહીં પાનબાઈ, તેને પડી ગઈ વચનની સાય. આવી વચનની જ્યારે સાય પડી ગઈ કે આમાં પછી લપસે નહીં, ત્યારે એ નર સદગુરુની શાન સમજો કહેવાય. રેણી કરણી ના તેને ટકસાળ કહીએ પાનબાઈ, એ તો અટકે નહીં લગાર. આવી અથારથ વચનની જેને શાન જાણી પાનબાઈ, કાળ એને કદી નવ ખાય. આવી જેમ છે અથારથ વચનની શાન જેને જાણે ને એને કાળ પણ ન ખાય, કાળ ન ખાય. આવી શાન જ્યારે સમજ્યો સાધક ત્યારે એ આનંદ આવ્યો. આ સોહી વચન આ ગુરુજીના ઘરના પાનબાઈ, આ સમજ્યા વિનાના ગોથા ખાય. ગંગા સતી એમ બોલા પાનબાઈ, આ વચન નથી સમજ્યા નરગે જાય. સોખવટ કરી દીધી, ખૂટા મારી દીધા કે જ્યારે આ વચનને જે સમજ્યા ને એનો આનંદ કેવો હોય, એ વિહંગનો માર્ગ જેને પકડ્યો છે. એટલે આ મહાપુરુષ કહે છે, કહે તિલકદાસ સુરા સગરા મેં મરજી વા, એ તો મોજ કરે.
ધારણા બાંધો ધર્મની તો વાલો મારો નમતા ત્રાજવે તોળે. એ ખોમાં હિરેલો હાથથી અવસર પાસો નહીં મળે. કોઈ બેઠો બંદા ખાખથી માથે ત્રિવિધિના તાપ જરે. આટલું બોલીને વાણી વિરામ આપું. સદગુરુ મહારાજની જય.